જે હડતાળ છે તે યથાવત જોવા મળી રહી છે. સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે આ હડતાળનું શસ્ત્ર જ્યારે ઉગામવામાં આવ્યું છે ત્યારે ખાસ કરીને મહત્વની જે બાબત કહી શકાય કે હડતાળમાં મહત્વના જે મુદ્દાઓ છે તે ટાંકવામાં આવ્યા હતા, પરંતુ ખાસ કરીને રિક્ષા એસોસિએશનની વાત હોય કે પછી સ્કૂલ વાનની વાત હોય, તેમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ હોય કે પછી અલગ અલગ જે મહત્વની જે બાબત કહી શકાય એ સામે આવી રહી છે. ત્યારે આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા ન્યૂઝ રૂમથી લાઈવ જોડાયા છે. દીપક, હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે, ખાસ કરીને સ્કૂલ વાહન ચાલકો હોય કે પછી રિક્ષા ચાલકો હોય, એમને આ જ્યારે હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે, મહત્વના મુદ્દાઓ કયા કયા હતા, એવું તો શું થઈ ગયું તો હડતાળનું શસ્ત્ર ઉગામવું પડ્યું, અને ખાસ હડતાળ જ્યારે યથાવત હોય ત્યારે આગળ કેવા પ્રકારની પ્રોસિજર હશે?
વિવેક, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વની એ બાબત છે કે રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ છે અને ત્યારબાદ જો મામલો છે તે જોવા મળી રહ્યો છે કે અનેક જે બાબતો છે તેની અંદર જો વાત કરવામાં આવે તો સાવચેતીના પગલાં તેમજ જો વાત કરીએ તો અનેક પગલાં છે તે સરકારે લીધા છે. સૌથી મહત્વની એ પણ બાબત છે કે વાહન વ્યવહાર મંત્રી તેમજ વાહન વ્યવહાર દ્વારા પણ એક જે મહત્વનો નિર્ણય છે તે સ્કૂલ વાન અને રિક્ષાને લઈને આવ્યો છે અને તેને લઈને જ હાલ તો તેનો વિરોધ છે તે પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. એકાએક જો વાત કરવામાં આવે તો જે વાહન વ્યવહાર દ્વારા જે નિયમો બહાર પાડવામાં આવે છે અને ક્યાંક આ નિયમો છે તે ક્યાંક આ સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો છે તેને મંજૂર ન હોય અને તેને લઈને જ આ હડતાલ છે તે જોવા મળી રહી છે. પરંતુ સૌથી મહત્વની એ બાબત છે કે આ હડતાલને લઈને લાખો જે વિદ્યાર્થીઓના જે વાલીઓ છે તે હેરાન પરેશાન થયા છે, કારણ કે હવે જે જોવા મળી રહ્યું છે કે જે આજે પ્રથમ હડતાલનો દિવસ હતો ત્યારે સૌ કોઈ વિદ્યાર્થીઓના વાલીઓ હતા કે તેઓને આ મૂકવા જવા અને લાવવાની જે વ્યવસ્થાઓ છે તેઓને જાતે કરવી પડી હતી અને તેને લઈને અનેક વાલીઓ છે કે તેઓએ રોષ છે તે વ્યક્ત કર્યો હતો. આ રોષ અનેક જગ્યાઓ પર સોશિયલ મીડિયા ઉપર પણ જોવા મળ્યો હતો કે જે આ વાલીઓ છે તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે રીતે આ એસોસિએશન દ્વારા પણ હવે જે આવતીકાલે પણ આ હડતાલ છે તે યથાવત રહેવાની જે જાહેરાત છે તે કરી છે, ત્યારે હવે જોવાનું રહેશે કે એક તરફ આ હડતાલ અને ત્યારે બીજી તરફ જે વિદ્યાર્થીઓના વાલીઓ છે તે પીસાઈ રહ્યા છે, ત્યારે હવે આવા વાહન વ્યવહાર છે તેના દ્વારા હવે નિયમો છે તે હળવા કરાશે કે કોઈ અન્ય નિયમ લાવવામાં આવશે. જે વિવેક.
દીપક, સૌથી મહત્વનો પ્રશ્ન અત્યારે એ જોવા મળી રહ્યો છે કે નવા નિયમોની અમલવારી માટે તો સમય નથી અપાયો, બીજું એ કે પોલીસો દ્વારા રૂપિયા વીસથી પચીસ હજાર દંડ પેટે ખોટા વસૂલાત કરવામાં આવે છે તેવું પણ રાજકોટના જે સ્કૂલવાન એસોસિએશનના જે પ્રમુખ છે એવું પણ જણાવી રહ્યા છે. શું લાગી રહ્યું છે, અમદાવાદમાં કેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે?
ચોક્કસથી વિવેક, જે રીતે જોવા મળી રહ્યું છે કે હાલ જે વાહન વ્યવહાર દ્વારા જે એક નિયમ છે તે બહાર પાડવામાં આવ્યો છે અને તેને લઈને સખ્તમાં સખ્ત કાર્યવાહી છે તે ટ્રાફિક વિભાગ દ્વારા એટલે કે ટ્રાફિક પોલીસ દ્વારા પણ ક્યાંક કરાતી હોવાની જે વિગતો છે તે સામે આવી છે અને તેનો રોષ સીધો જ વ્યક્ત છે તે આ હડતાલના દ્વારા જોવા મળી રહ્યો છે. પરંતુ આ સમગ્ર બાબતની અંદર એ પણ જોવા મળી રહ્યું છે કે આ સમગ્ર બાબતમાં જે વાલીઓ છે તે પણ હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે વાલીઓ પણ એક અપીલ અને આગ્રહ કરી રહ્યા છે કે સ્કૂલવાન છે તેના જે એસોસિએશનના સંચાલકો છે તે કોઈ કડક નિયમો છે તેનું પાલન ન કરે, પરંતુ જે જરૂરિયાત મુજબના નિયમો છે તેનું પાલન કરે અને રિક્ષાને તાકીદે શરૂ કરે, તેના જે સ્કૂલવાન છે તેને પણ શરૂ કરે, કારણ કે જે બાળકોનું વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે તે પણ ના બગડે, તેમજ તેઓની જે સલામતી છે તે પણ આ વાનની અને રિક્ષાની અંદર જળવાઈ રહે તેવું વાલીઓ પણ માંગ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આગામી સમયની અંદર આ વાહન વ્યવહાર દ્વારા કેવા નિર્ણયો છે અને કેવા નિયમો છે તે લાદી શકે છે. જી વિવેક.
દીપક, જે પ્રમાણે હડતાળનું શસ્ત્ર આ લોકોએ જ્યારે ઉગામ્યું છે, સૌથી વધુ અસર તમે જુઓ કે Amdavadમાં જોવા મળી રહી છે, કારણ કે વાલીઓની ચિંતામાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. આજે તો હડતાળ થઈ ગઈ, પરંતુ આવતીકાલે પણ ફરીથી ક્યાંક ને ક્યાંક મૂકવા, એટલે કે એમના જે વિદ્યાર્થીઓ છે, એમના જે બાળકો છે, એમને ક્યાંક ને ક્યાંક મૂકવા જવું પડશે. વાલીઓની કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે આ સમગ્ર હડતાલને લઈને?
વિવેક, જે રીતે જોવા મળી રહ્યું છે કે હવે જે આવતીકાલે જે બીજો દિવસ છે તે જોવા મળશે આ હડતાલનો. પ્રથમ દિવસે જો વાત કરવામાં આવે તો Amdavad શહેરની વિવિધ સ્કૂલો ઉપર દ્રશ્યો છે તે ક્યાંક અલગ જ જોવા મળ્યા હતા, કારણ કે જે સ્કૂલવાન રીક્ષા છે તે એક પણ જોવા ન મળી હતી. વાલીઓએ પોતે તેઓના જે વિદ્યાર્થીઓ છે, તેઓના સંતાનો છે તેઓને મૂકવા આવવું પડ્યું હતું, ત્યારે તેઓનો રોષ છે તે પણ સાતમા આસમાને જોવા મળ્યો હતો. ત્યારે હવે જોવાનું રહેશે કે આ જે નિયમ છે તે કેવા લાદી શકે છે. પરંતુ વાલીઓ પણ એક અપીલ અને આગ્રહ કરી રહ્યા છે કે તેઓનું વહાલ સોયું સંતાન છે, ત્યારે વાહન વ્યવહાર દ્વારા જે નિયમ અને નીતિ ઘડવામાં આવી છે તે ચોક્કસથી તેઓના બાળકના ભવિષ્યની સાથે છે, તેઓની સલામતીની સાથે છે. ત્યારે બીજી તરફ આ સ્કૂલ એસોસિએશન છે, તેઓના જે વાનના એસોસિએશન છે તેઓને પણ અપીલ કરી રહ્યા છે કે તાકીદે આ કોઈ બાબતનો નિર્ણય છે તેનો ઉકેલ લાવી શકે, કારણ કે જો વાત કરીએ તો જે આ સ્કૂલવાન છે એસોસિએશન અને તેઓને લઈને જે હડતાલ જે પાડી દેવામાં આવી છે, આગામી સમયમાં જે એક પછી એક દિવસો સ્કૂલના શરૂ થયા છે ત્યારે તેઓના જે ભણતર છે તેની ઉપર પણ ક્યાંક ગંભીર અસર છે તે જોવા મળી રહે છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ સ્કૂલવાન એસોસિએશન છે તેઓના નિર્ણય છે તે કેવી રીતે આગળ વધશે, આ એસોસિએશન દ્વારા હવે પછી કેવા નિર્ણયો છે તે લાદી શકે છે. જી વિવેક.
આભાર દીપક, જાણકારી અને અપડેટ આપવા માટે. તો મહત્વની બાબત અત્યારે એ છે કે હડતાળનું જ્યારે શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે ત્યારે હવે આગળ કેવા પ્રકારના પગલાં ભરવામાં આવે છે અને કેવા પ્રકારની આગળ કાર્યવાહી થાય છે એ તો હવે આવનારો સમય જ બતાવશે. Amdavad માં ક્રાઇમ બ્રાન્ચે દસ હજારના ઇનામ